મીંઢળા ચેક પોસ્ટ પર દારૂનો મોટો જથ્થો ઝડપાયો પલસાણા પોલીસે રૂપિયા બાર લાખ પંચાણુ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો એક વોન્ટેડ પલસાણા પોલીસે મીંઢળા ચેક પોસ્ટ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે આ કાર્યવાહીમાં રૂપિયા બાર લાખ પંચાણુ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે જ્યારે અને વોન્ટેડ જાહેર કરાયો છે પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરે બીડી જીનરીયા હેડ કોન્સ્ટેબલ નિકેતકુમાર ખુમાનસંગભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈને ગુપ્ત બાતમી મળી હતી કે વાતની મુજબ જીજે ટુ વન ફાઈવ થ્રી વન ટુ ફાઇવ નંબરનો ટાટા ઇન્ટ્રા ટેમ્પો નવસારી તરફથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને સચિન થઈ સુરત તરફ જવાનો છે આ બાતમીના આધારે પોલીસે માખિંગા ગામની સીમમાં આવેલી મીંઢોળા ચેકપોસ્ટ પર વોચ ગોઠવી હતી વાળો ટેમ્પો આવતા તેને રોકીને તપાસ કરવામાં આવી હતી તપાસ દરમિયાન ટેમ્પોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂને ત્રણ હજાર પાંચસો બાવન નાની બોટલો મળી આવી હતી જેની કુલ કિંમત રૂપિયા સાત લાખ ચોરાણું હજાર ચારસો છે પોલીસે દારૂ અને પાંચ લાખની કિંમતના ટેમ્પો સહિત કુલ બાર લાખ પંચાણું હજાર ચારસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે જયેશભાઈ ગોવિંદભાઈ પટેલ નામના આરોપીને ઝપ્પી પાડ્યો છે દારૂનો જથ્થો ભરી આપનાર વિક્રમ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે